ઓય, પાછી ગાયો ઘા પાણી ભરીને વી આવજે, પછી તને મારા મગજની ખબર છે ને, નકે વાતુડી વાવ રોકે હાવ.
એ હા.
બાયડીને આટલો દાબ તો હોવો જોઈએ, નકે ભાઈડાનો પોહ ન પડે.
મારો રોયો આવી ગયો, હમણાં એના બાપને ચગાવશે અને પછી ઓલો મારી હારે બાજશે, પીનું ચડાવશે એટલે. હમ.
હા દુલારામ,
લે આય આય ટકા હું હાલે?
બાકી તો જલસા છે, પણ ઓલી તારી બાયડી મારી સામું કાતર મારતી મારતી ગઈ.
તો તને કઈ કીધું તું?
મને જ કાંઈ કીધું નથી,
હા તો તો ઠીક, કાંઈ વાંધો નહીં, કાતર જ મારી છે ને તારા હામું.
ખાલી કાતર જ મારતા હતા.
મજા મજા કર, તું મારો જીગરજાર ભાઈબંધ છો. હવે એને પાછી આવવા દે.
આ તો મને એમ થયું કે ભાઈબંધ લગ્ન કરીને મને ભૂલી તો નથી ગયો ને.
એ ટકા લગ્ન કરીને ભાઈબંધને ભૂલી જાય ને એ આ દુલારામમાં કોઈ દી નહીં આવે. બાકી ધંધાની વાત કર
એ ભાઈબંધ, ધંધામાં તો આમ જો ધુબાકા હાલે હે.
તો વાંધો નહીં. લે
મારી દીકરી આજે એકેય બેનપણી આવી નહીં પાણી ભરવા. આવી તો બે પીનું મારે તો બે માળા બાજે ઝઘડો જામે. અરે લક્ષ્મી મારી બેનપણી, તું તો હા હું કઈ લાકડું થઈ જાય. મારા ભાઈ બહુ દુઃખ દેતા લાગે.
અરે મંગુબેન, તમને શું વાત કરું મારા દુઃખની? કંઈક કામમાં ભૂલ થાય ને તો હડકે ને તડકે મારે હે મને ઢોરની જેમ.
એ લક્ષ્મી, તું આ બધું સહન કર. મારા જો હામાં બોલે ને તો તો હું ઢીકાઈ નાખું.
એવું નથી મંગુબેન, હું એને પોચી ન વરું, શરીર મારું દુબરું પાછું.
એ ઉપાધિ કરમાં મંગુડીની બુદ્ધિ લે, તારો ઘરવાળો સીધી નો થઈ જાય.
મંગુબેન, એવી તો શું વાત હે?
એ લક્ષ્મી, કાન ઢુકડો લાય ઢુકડો.
હારું મંગુબેન, હારું.
લક્ષ્મીને બે પીનું મારી ભલે બે માળા બાંધતા હોય.
અરે રે,
હારું હારું ભાઈબંધ, હાલ હવે હું જાઉં છું મારા ઘર બાજુ, અને ક્યારેક મારા ઘર બાજુ આવતો રહી ગયો હો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. સમજો, અને તું આઈન પર નીકળ ને એટલે તાર ભાભી જ નો બીતો તમ તારે. વી આવજે ચા પાણી પીવા હો.
કાંઈ વાંધો નહીં, હાલ.
સારું હાલ, એ આવજે.
એ હો.
હા.
મારો રોયો હે ને આ ડાભણિયા મેલે હે.
હાશ, બસી ગયા હો.
ઓય, શું માર ભાઈ બંને કીધું તું? મારું બેટું આને હું સટકું સીડ્યું છે? ઓય, તને કહું હું આયા ગુડા અલી નથી સાંભળતી, તને કહું છું આને પરોણો લેવો જોઈશે મારે. મારું બેટું આને શું થયું? પણ શું નાટક આજ રાતે?
કોને કેસ?
મારી બેટીનું આને હવે તો કાંઈ વાંધો નતો, આનો રંગ કેમ ફેર્યો હોય? તને કહું છું.
તું મને ઓળખેસ? હું નાડાવાળી ચુડેલ.
મારા બેટા બરણા આને ક્યાંથી વેડ્યું હોય છે?
તું મારા સામું હુકમ કરીશ?
તને હનુમાનની હાર છે, પાછી વાર કહું, પાછી વરી જા, વૈજા કહું તને હનુમાનની હાર વૈજા.
મંગુ બેને આઈડિયો હારો દીધો.
ટકા, એ ટકા,
હા દુલારામ, આટલો બધો કેમ ગભરાઈ ગયો છો?
એ ટકા, તને શું વાત કરું, મારી વહુને સુડેલ વર્ગી.
હે દુલારામ, તું હિંમત રાખ દે, તને કઈ કર્યું તો નથી ને?
એ ભાઈ, ગરકીએ છોટે ગરકીએ છોટે, પણ હું કેમ નીકળ્યો ને એ મારું મન જાણે.
હે
ભાઈ બંધ, એક કામ કરીને તું હાલ ને માર ઘરે માર ભાઈ.
હા, ના ના ભાઈબંધ, મને એમાં કાંઈ ખબર ન પડે હો.
વાહ ટકા વાહ, આમાં તને ખબર ન પડે ભાઈ બંધ હતું ક્યાં સુધી, આમ જો થોડી થોડી આવતા હતા. એ માતાજી,
એવું નથી, આ ભૂતનો મામલો છે, એ આપણું બાર નો હાલે.
એ તારું બર નો હાલે તો કાંઈ નહીં, પણ અહીંયા બર હાલે કોનું ઈ કે મને.
એ રે હા, અય આપણો ભાઈબંધ ઓલો ટપુરો નો રહ્યો, એ આપણા કરતા ઉંમરમાં મોટો છે, એટલે એને કઈ ખબર પડતી હશે.
હા,
હાલ ને એના ઘીરે જાય.
હાલ હાલ, કયો ઘા જાવી હાલ.
મારી ટાઈટ એટલી વાય છે અને તાવ એટલો સડી ગયો છે, લાઈ ઘડી ફૂઈ જાવ, ટાઈટ તો મરી પડે.
ટપુ, હા ટપુ,
કોણ ટકા તું? વિવાય વિવાય. બોલો, શું કામે આયા?
ટપુડા, વાત જાણે એમ છે કે આ દુલારામની વહુને સુડેલ વહી ગઈ છે, તો હવે કરવું શું?
ભલા માણા, સુડેલ બુડેલ કાંઈ નહીં હોય, એને ઢોંગ આદરે હશે.
ના ના, માતાજીને આમ બસ ત્યાંથી ટપુ હું કેમ નીકળ્યો મારું મન જાણે, મારી ઘર ક્યાં ચોટી ગઈ.
એ દુલારામ, એ ટકા, મને અત્યારે બહુ તાવ આવે છે અને તમે જાઓ.
એ ભાઈબંધ, ઘીરે જવાય એવું છે જ નહીં, તારે આવવું પડશે.
અરે ટકા, તે લોહી પીધું, ટાઈટે એવી વાત છે, તાવ એકલો સીડ્યો, પણ હાલો તોય છતાં હું આવું. આવડું જાણજો પણ હો, પડી જાય, ચક્કર આવે બહુ.
ઓઢી જાઓ, ઓઢી જાઓ, હાલ તું શું ઓઢી જાઓ તમ તાર.
હાલો.
લક્ષ્મી, એ લક્ષ્મી,
શું હે?
એ તારો ઘરવાળો ઓલા ભુવાને લઈને આવે છે.
હે
એ હા
મંગુબેન, મારું શું થશે?
લક્ષ્મી મારી બોન, તું તો હેરાન થઈશ. ભુવો મરસાનો ધુવાડો તને દીશે.
હે
હા,
એ મંગુબેન, આમાંથી મને હવે કાઢો, હવે કરું હું મારે?
ભુવો આવે ને પાછી પગે પડી જાય અને નાટક બંધ કરજે.
એ હો.
એ મને મૂકી દે બટા, મને મૂકી દે.
એ ભુવા બાપા, મને માફ કર દો, હું તો ઢોંગ કરું, મને તો કાંઈ નથી વળગું.
હે
એ બટા, હું ભૂવો નથી, આ તો મને ટાઈટ ને તાવ આવે છે ને એટલે ધરું છું છું.
હે
તારી જાતની.
એ ટકા, આ બે માણા તો વી ગયા, મને દવાખાના ભેગો તો કર.
હાલ.
ઊભી રે, તારી જાતની ઊભી રે કહું છું. લે, ક્યાં જા?